BHAVNAGAR જિલ્લાના પાલીતાણા ખાતે જૈન સમુદાયનું મહત્વનું તીર્થધામ આવેલું છે અને આગામી તારીખ ત્રેવીસના રોજ ફાગણ સુદ તેરની યાત્રા અને મેળો યોજાનાર છે. પ્રતિવર્ષ સમગ્ર દેશમાંથી હજારોની સંખ્યામાં જૈનો જૈનેતરો યાત્રામાં ભાગ લે છે અને મુંબઈથી યાત્રા કરનારા ભાવિકોની સંખ્યા વિશેષ હોય છે. તેને ધ્યાનમાં રાખી અને બાંદ્રા પાલીતાણા બાંદ્રા વચ્ચે વિશેષ ટ્રેનો દોડાવવાની ખાસ જરૂરિયાત છે. પાલીતાણા ખાતે યોજાનાર જૈન સમાજના પવિત્ર તહેવાર ફાગણ સુદ તેરની યાત્રા માટે મુંબઈથી જૈન સમાજના ભાવિકો ખૂબ મોટી સંખ્યામાં પ્રતિવર્ષ આવે છે. ભાવનગર બાંદ્રા ભાવનગર દૈનિક ટ્રેનમાં મુંબઈથી યાત્રિકો આવે છે અને તેઓને સોનગઢ રેલવે સ્ટેશને ઉતર્યા બાદ પાલીતાણા સુધી જવા આવવા માટે સડક માર્ગે પરિવહન માટે વાહન શોધવું પડે છે અને ભારે યાતનાઓનો સામનો કરવો પડે છે. તેવી પાલીતાણા માટે વિશેષ ટ્રેનની સમયસર ઘોષણા થાય તે જરૂરી છે. બાંદ્રા પાલીતાણા બાંદ્રા સાપ્તાહિક ટ્રેન ફાળવવામાં આવેલી છે અને તેને સારો પ્રતિસાદ પણ સાંપડી રહ્યો છે. ભાવનગર બાંદ્રા દૈનિક ટ્રેનમાં મોટા ભાગનો ટ્રાફિક પાલીતાણા માટે જૈન સમાજનો હોય છે. તેથી જો પાલીતાણા બાંદ્રા પાલીતાણા ટ્રેનને દૈનિકમાં પરિવર્તિત કરવામાં આવે તો જૈન યાત્રાળુઓને છેક પાલીતાણા સુધીની ટ્રેન સુવિધા દૈનિક ધોરણે મળે અને ભાવનગર બાંદ્રા ભાવનગર ટ્રેનમાં અન્ય મુસાફરોની પણ જગ્યા મળી રહે.